રાજ્યમાં મચ્છરજન્ય બીમારીના કેસમાં ચોંકાવનારો વધારો થયો છે. રાજ્યમાં રોજ ડેન્ગ્યુના સરેરાશ 265 કેસ નોંધાતા તંત્ર દોડતું થયું છે. રોજ મલેરિયાના આવે છે સરેરાશ 215 કેસ. ચિકનગુનિયા અને વાયરલ ફીવરના કેસમાં પણ વધારો નોંધાયો છે. સપ્ટેમ્બરના 10 જ દિવસમાં ડેન્ગ્યુના 2650થી વધુ કેસ, તો મલેરિયાના 2150થી વધુ કેસ સામે આવ્યા. ચિકનગુનિયાના 288થી વધુ કેસ નોંધાયા. બે લોકોના ડેન્ગ્યુથી મોત થયા છે. મલેરિયાના કેસ વધતા 22 જિલ્લાને એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. સરકારી અને ખાનગી હોસ્પિટલની ઓપીડીમાં વાયરલ ઇન્ફેક્શન અને મચ્છરજન્ય બીમારીના કેસ વધારે છે. એટલું જ નહીં, અમદાવાદમાં સિવિલ હોસ્પિટલના પીજીમાં રહેતા 67 ડોક્ટર્સ અને નર્સિંગ સ્ટાફને dengue પોઝિટિવ આવ્યો. તો સતત મચ્છરજન્ય બીમારીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં મચ્છરજન્ય બીમારીના કેસમાં ચોંકાવનારો વધારો. ડેન્ગ્યુના સરેરાશ કેસ 265 નોંધાઈ રહ્યા છે, તો મલેરિયાના કેસમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. રોજના મલેરિયાના સરેરાશ 215 જેટલા કેસ નોંધાઈ રહ્યા છે. ચિકનગુનિયા અને વાયરલ ફીવરના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે.